તળાજા તાલુકાના જૂની કામરોળ ગામ નજીકની નદીમાં ચાર વ્યક્તિ તણાયા હતા, જેમાંથી એક મહિલા લાપતા બનતા તંત્ર દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવી જૂની કામરોળ ગામ પાસેથી પસાર થતી નદીમાં આજે પાણીનો પ્રવાહ વહી રહ્યો હતો, ત્યારે સાંજના સાત વાગ્યાના આસપાસના સમય દરમિયાન છોટે ઉદેપુર પંથકના ચાર વ્યક્તિ નદી પસાર કરી રહ્યા હતા, જેમાંથી ત્રણનો આબાદ બચાવ થયો હતો, જ્યારે એક મહિલા લાપતા બનતા અને આ બનાવની જાણ થતાં નવી જૂની કામરોળ ગામના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં સેવાભાવી યુવાનો દોડી આવ્યા હતા. નવી કામરોળ ગામના સરપંચ અશોકસિંહ સરવૈયા તેમજ જૂની કામરોળ ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને આ બનાવની જાણ તંત્રને કરવામાં આવતા મામલતદાર તેમજ તળાજા પોલીસ અધિકારી, ફાયર ફાઇટર વિભાગ સહિતના ઘટના સ્થળે દોડી આવી અને લાપતા બનેલ મહિલાની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જોકે તંત્રની કામગીરી પ્રત્યે પણ સ્થાનિક લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો.
તને કેવું અશોકભાઈ કે
આમના બે ને બચાવવા ગયો.
હા, કેવું તો પડે ને ભાઈ.
આ બે પેલા આગળ જતા હતા, હું મારી મમ્મીનું બાવડું પકડ્યું હતું. આ બે તણાવના ને ત્યાં હું મારી મમ્મીનું બાવડું મૂકી દીધું અને આમણે બે ને બચાવવા ગયો, તેમ અમારું મમ્મી તણાઈ
આ બેન તણાઈ ગયાની ઉંમર કેટલી છે?
ગયા. આમાં મા બાપાની ઉંમર જો.
સાઠ હા ની સાઠ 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 ની આજુબાજુ, હજી બે ત્રણ વર્ષ વધારે છે તો ઓછા છે.
પછી તમે ગયા હશો ને અંદર બચાવવા તો આમ?
હા, હું ઠેઠ અહીંથી પડ્યા ને બે તે માન માન ઠેઠ આયા મડી પાછળથી મા બાપાને નાને બે ને કાઢ્યા,
હમ હમ ઠેક ઠેક, બે ને બે ને
તને તરતા આવડે આવ્યું?
બે ને કાઢ્યા, મારી ગયા.
બસાવ્યા કા મારી તણાઈ ગયા.
તને તરતા આવડે કે નહીં આવડે?
મને આવડે એટલે જ કાઢ્યા ને બે ને
હા, આ બે
આમ મને આવડે.
અમને મન મન કાઢ્યા અમને. મને એમ કે મા બાપા મારા હાળા જશે તે મારા મમ્મીને
પાણી હોય ને એટલે કોઈ દી
કોઈ દી
બાવડું મૂકી
સાહસ નહીં કરવાનું.
સાહસ ન. અરે દુકાને એમ કીધું હોત ને વાડીએ જાવ
દીધું મેં.
મારી વાત સાંભળ, ભૂખ્યા રહ્યો ને ભૂખ્યું રહી જવાનું, બાકી પાણી નહીં પડવાનું.
છું, તને જવા જ ન દે તું અત્યારે. એ નહીં, એ તો આ સાંગણા રહે છે. આ ભાઈ નહીં, આ વાડીએ નથી રહેતા, આ પપ્પા પાસે આવ્યા એમ.
આ મા બાપા એ સાંભળા
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. તમે બચાવવા કોશિશ કે બે ને બસાવ્યા તમે અને માડી ડૂબી ગયા.
હા હા, બે ને બચાવ્યા, મારી ગયા એમ છે.
ઠીક ઠીક ઠીક.
નું નામ
મારું નામ અશોક સિક્રેટરી સરવૈયા, નવી કામરોળ સરપંચ.
અશોક છે. શું બનાવ બન્યો છે?
બનાવમાં આજે સાડા પાંચથી છ વાગ્યે ઉપરવાસમાં ઓચિંતાનો વરસાદ પડેલો, ત્યારે અમારા નવી કામરોળ ગામમાં નવી જૂની કામરોળ બે ગામનો નદી ભેગી થાય ત્યાં બહારના મજૂર યુવરાજસિંહ રમજુભાઈની વાડી આવેલા, તે પસાર થતા ચાર વ્યક્તિ તણાણામાં એક બેન ગાયબ થઈ ગયા. ત્યારે અમે કલેક્ટર, મામલતદાર અને પોલીસ સ્ટેશન જાણ કરી. ત્યારે કલેક્ટર તો આવ્યા નથી, પણ મામલતદારને પોલીસ સ્ટેશનથી અડધો પોણો કલાકે ટીમ પહોંચી અને અમે અનેકવાર ધારાસભ્યને, સાંસદને તાલુકાથી લઈ અને ગાંધીનગર સુધી રજૂઆત કરેલી કે અમારો નવી કામરોળનો બ્રિજ બનાવો.
આ વાત ઘણા વર્ષોથી કરેલી, લેટર પેડ ઉપર આપેલું અને ગયા વર્ષે તંત્રને ખબર છે કે પાવઠીના એક ગાડી હોતા ગાડી ગાયબ થઈ ગઈ હતી અને બેથી ત્રણ જણાનું મૃત્યુ થયું હતું. આ ત્રીજો બનાવ છે, છતાં તંત્રની બેદરકારીને લીધે આવા અવારનવાર બનાવ બને છે. અમારું એક જ માગણી છે કે જેમ બને તેમ પુલ બ્રિજ અમારો વ્યવસ્થિત બને, વહેલા છતાં બને. અને તંત્રની એવી ઘોર બેદરકારી છે કે આ વર્ષે આવું ચોમાસું હોવા છતાં, માથેથી તંત્રનો આદેશ હોવા છતાં કોઈ પોલીસ કે કોઈ મામલતદાર કે કલેક્ટર કોઈ, તમે નવી જૂની કામરોલના સરપંચને પૂછો કે ક્યારે કોઈ તટસ્થ તપાસ કરવા કે ક્યારે આંટો મારવા આવતા નહીં, ત્યાં ઘોર બેદરકારી છે. હજી જો આ બાદ તંત્ર નહીં જાગે તો આવા અનેક માણસોના જીવ જશે.
હાલમાં તંત્રની કેવી કામગીરી છે? આ મહિલા લાપતા છે.
હાલમાં મહિલા લાપતા છે. અમે અડધો પોણો કલાક ફોન કર્યા ત્યારે પોણી કલાકે ટીમ પહોંચી. અત્યારે એ લોકો એવું કહે છે કે સવારે તપાસ કરશું. બહુ બેદરકારી છે તંત્રની, મારું એવું કહેવું છે.